સુરત શહેરમાં ઈદના પવિત્ર તહેવારની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં થાય તે માટે પ્રસ્થાન પોલીસ વિભાગ દ્વારા કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે શહેરના વિવિધ વિસ્તારમાં ખાસ કરીને બેસ્તાન જેવા વિસ્તારમાં ભીડ વધારે થવાની શક્યતા વચ્ચે પોલીસ તંત્રે ચુસ્ત પગલાં લીધા છે અને પોલીસે ફૂડ પેટ્રોલિંગ યોજી હતી બસ્તાન પોલીસના જણાવ્યા મુજબ તહેવાર દરમિયાન શાંતિ અને કાયદે વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે ડ્રોન કેમેરા દ્વારા

પોલીસે તૈયારી દર્શાવી છે પોલીસ દ્વારા સ્થાનિક સમાજના આગેવાનો અને મસ્જિદના પ્રતિનિધિઓ સાથે પણ સંવાદ સ્થાપવામાં આવ્યો છે જેથી તહેવાર નિર્વિઘ્ન રીતે અને ભાઈચારા સાથે ઉજવાઈ શકે આગામી બકરી ઈદના તહેવાર અનુસંધાને સુરત શહેર વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે સુરત પોલીસ કમિશનર શ્રી ઇન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી વાબંગ જમીર સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ તેમજ સેક્ટર ટુ સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ ઝોન સિક્સ વિસ્તારમાં ડીસીપી સાહેબના અધ્યક્ષસ્થાને અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ હતી જે અનુસંધાને આઈ ડિવિઝનના વેસ્ટર્ન પોલીસ સ્ટેશનમાં ભીંડી બજાર અને એની પાછળનો જે વિસ્તાર જે છે એમાં કોમ્બિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે એમાં અગાઉ જે ગુનામાં પકડાયેલા આરોપીઓ જે છે એમના ઘરે સર્ચ કરી અને એમની પૂછપરછ કરવામાં આવેલી છે તેમજ ફૂડ પેટ્રોલિંગ સંવેદનશીલ વિસ્તારોમાં કરવામાં આવેલું છે અને વાહન ચેકિંગની કામગીરી પણ અલગ અલગ પોઈન્ટ ઉપર કરવામાં આવેલી છે તકેદારીના ભાગરૂપે